બહુ અઘરું છે ભાઈ. તમને કેમેરામાં તો એટલું બધું નહીં દેખાતું હોય, પણ ખરેખર અહીંયા છે ને બીક લાગે એવું છે. હવે અહીંયાથી ઠેકડો મારવાનો રહેશે એ માતાજીના મંદિરે. તો હવે આપણે જવાનો સમય થઈ ગયો છે, તો અહીંયાથી નીકળી જઈએ આરામથી. હેલો નમસ્તે મહાદેવ હર, કેમ છો મિત્રો? મજામાં ને? તો આજ આપણે એવી જગ્યાએ આવ્યા છીએ જેમ કહેવાય જંગલ છે અને ડુંગર છે, અને ડુંગરની અંદર ગુફાની અંદર ખોડિયાર માનું મંદિર સ્થિત છે. તો એ આજે આપણે જોવાના છીએ. તો આપણે ફાઇનલી બોર્ડ આ મારી પાછળ તમે જોઈ શકો છો, અને આ રસ્તો છે ને એ ખૂટવડા ગયેલો છે અને આ જાય છે જેસર. અને આ શાંતિનગર આવતા જ પહેલાં તમને આ બોર્ડ જોવા મળશે. તો આ સામેનો છે એ ડુંગર છે અને ત્યાં ધજા દેખાય છે ને ત્યાં એમ કહેવાય છે કે ખોડિયાર માનું મંદિર છે. તો આપણે જોવાના છીએ, તો વિડીયોને એક લાઈક કરી દેજો. પહેલી ફેરું આપણી ચેનલ ઉપર આવતા હોય તો સબસ્ક્રાઈબ કરીને રાખજો, જેથી કરીને હું તમારી સાથે આવા નવા વ્લોગ હું લાવતો રહું. અહીંનું ખરેખર મિત્રો વાતાવરણ એવું છે ને તો આનંદ જ આવ્યા કરે છે. તમે જોઈ શકો છો કેવું વાતાવરણ છે, યાની કે ખાસ કરીને ચોમાસું અને એ તો ડુંગરાવાળો વિસ્તાર. આ જોઈ શકો કેવું મજા આવે એવું વાતાવરણ છે એકદમ. તો આ મિત્રો છે ને સિંહવાળો રસ્તો છે. અહીંયા સિંહ પણ હોય, દીપડા પણ હોય, અન્ય પ્રાણી પણ હોય. તો આ જંગલ ઇલાકો છે અને ખાસ કરીને આ જેસર રૂટ છે એટલે જનાવર જોવાય પણ મળે. પણ આજે હું સોલો છું, કારણ કે એકલો છું, કોઈ હારે છે નહીં. તો આપણે ખોડિયારમાંના દર્શન કરીએ. તો મિત્રો જો આવી રીતની સીડી છે, અને ખરેખરની વાત કહું ને તો આ જગ્યા ઉપર કોઈ નથી ભાઈ, કોઈ દેખાતું જ નથી આજુબાજુમાં, એવી જગ્યા છે. આ કદાચ જનાવર આવી ગયું હોય ને તો ભાઈ ભાગવું મુશ્કેલ થાય એવું છે. આ જગ્યા તમે અહીંથી નીકળતા હશો, પસાર થતા હશો, પણ તમને આ જગ્યાની માહિતી નહીં હોય મારા હિસાબથી, કારણ કે આ મેં હું હું આ ધજા જોઈને આવ્યો છું. પછી પૂછ્યું કે ભાઈ એ શું છે? કે ગુફાની અંદર ખોડિયારમાં બેઠેલા છે, મંદિર છે એક મોટું જબર. તો આવી રીતની સીડીઓ છે, આ જોઈ શકો છો. આ બધો ડુંગરાવાળો જ વિસ્તાર છે. અહીંથી ખાલી મિત્રો તમે વ્યૂ જુઓ કેવું આવે છે.
તો આ મિત્રો પગથિયા પૂરા થઈ ગયા છે, કારણ કે હવે કોઈ સ્ટેપ નથી, પણ આ ખડમાંથી હાલીને જવાનું છે. તો આપણા ખડમાંથી હાલીને જઈ તો બહુ અઘરું છે, ચડાઈ કરવી બહુ અઘરી છે અને ખડે છે ઘણું. તો આમાં જીવજંતુ પણ હોઈ શકે, સાપ છે એવી વસ્તુ પણ હોઈ શકે, પણ માતાજીની દયાથી આપણને કાંઈ નહીં થાય. આ જંગલ તો જુઓ એકદમ ખરેખર બહુ અઘરું છે. તો ફાઇનલી આપણે હળવું હળવું એમ કહેવાય કે માંડ માંડ ઉપર આવ્યા છીએ ભાઈ. મારી પાછળ તમે જોઈ શકો છો કેવું હર્યું ભર્યું જંગલ છે. ને ભાઈ આમાં તો ક્યાંક હાવજ બાવજ નીકળ્યો સિંહ બી, તો આપણે તો છે ને અહીંથી જઈ ભાગી જ ન આવી, કારણ કે અડધેથી રસ્તો નથી, એકલું એમ કહેવાય ખડમાંથી તમારે આવવું પડે. અને મંદિર મારી પાછળ આવી ગયું છે, તમે જોઈ શકતા હશો. હજી આપણે માથે જવાનું છે હાવ, એ પાણા ચડતું ચડતું જવાનું રહે, કારણ કે કોઈ રસ્તો વસ્તો એવો છે નહીં. હવે અહીંથી આપણે છે ને ઉપર ચડીને જવાનું છે, જોઈ શકો છો ને અહીંયા માતાજીનું મંદિર છે. ત્યારબાદ હાવ આપણે ઉપર જવાનું છે, જ્યાં ધજા છે ને ત્યાં ઠેર જવાનું છે. ત્યાંથી તમને સંપૂર્ણ વ્યૂ દેખાડવાનું છે. અને મચ્છરે ઘણા છે ભાઈ. તો હવે આપણે આ પાણા ચડીએ, જોઈ શકો એકલા પાણા જ છે અહીંયા, રસ્તો બહુ ભયંકર છે. જય માતાજી. જોઈ શકો છો આવી રીતે અહીંયાથી તમારે આવવાનું રહે. પાણા છે એકલા. ફાઇનલી આપણે માતાજીના મંદિરે પહોંચી ગયા છીએ. તો આ માતાજીનું મંદિર આવી ગયું છે, જોઈ શકો છો.
તો આ ગુફા મારી પાછળ તમને દેખાતી છે. તો ગુફા કેવી છે અને આ છે માતાજીનું સ્થાનક. જય ખોડિયારમાં કમેન્ટ કરી નાખો બધા, અને ખૂબ જ મજા આવે એવું છે. અને કોણ કોણ અહીંયા આવી ગયેલું છે એ પણ મને કમેન્ટ કરીને કહેજો. હશે એક વિશાળ ગુફા, જોઈ શકો છો. કઈ છે નહીં ને, બીક જેવું લાગે ભાઈ. ખરેખર એકલો છું ને એટલે બીક તો લાગે હો ભાઈ. તો હવે ફાઇનલી આપણે ઉપર જઈ રહ્યા છીએ. તો અહીંથી નજારો કાંઈક આવો દેખાય છે, જોઈ શકો છો ભાઈ. મને તો મજા આવી ગઈ, પણ તમે કહેજો કે તમને આ બ્લોગ જોવાની કેવી મજા આવી. જે આપણે હાવ ઉપર જવાનું છે, તો આ એ પણ પાણાવાળો રસ્તો છે એવો, એ ચડવું કઠિન થાય, અહીંયાથી તો નહીં ચડાય. તો આપણે આ જગ્યાએથી ખડમાંથી જઈએ છીએ. હા હા, ફાઇનલી થોડાક ઉપર આવી ગયા છીએ. હવે ત્યારબાદ થોડુંક હાલી જઈએ. એટલે પહેલાં જોવું પડે હો ભાઈ, કાંઈ છે નહીં ને. હા, નકર પછી લાઈન તો એ જનાવરને લેવાની રે, કાને જીવતો જવા દેવો કે પછી મારી નાખવો. એટલે એ બધું માતાજી ઉપર ને મહાદેવ ધ્યાન રાખે ભાઈ. હજી તો આપણે ન્યા ઠેર જવાનું છે. ફાઇનલી આપણે માથે આવી ગયા છીએ ઠેકતા ઠેકતા. વાહ પ્રભુ વાહ, મજા જ આવી ગઈ. ત્યારબાદ હજી માથે જવાનું છે આપણે. ક્યાંથી રસ્તો છે? તો આપણે ઉપર આવી ગયા છીએ. તો આપણે ફાઇનલી ઉપર આવી ગયા. તો અહીંથી જો આ પ્રમાણે નજારો કંઈક દેખાય છે. હા, મજા આવી ગઈ ભાઈ. હજી થોડાક માથે જઈએ. આ બધા જો ખેતર છે. એ ભાઈ ઓલી ધાર ઉપર તો જવાય નહીં, આ તો થોડું કંઈ સાહસ કર્યું આપણે, ત્યાં ન જવાય. જોઈ શકો છો આ ખેતર છે બધા. આ છે માતાજીની ધજા.
તો ભાઈ આપણે આ ધજા જોઈને આવ્યા હતા અને પૂછ્યું રોડે, તો કીધું કે ભાઈ ત્યાં ખોડિયાર માનું મંદિર એક ગુફાની અંદર છે. તો ખૂબ જ આનંદ થયો અને મજા પણ આવી મને, કારણ કે આવી જગ્યા ઉપર જઈએ ને ચોમાસામાં, ખાસ કરીને ડુંગરા વિસ્તારમાં, તો ખૂબ જ આનંદ આવ્યા કરે. આ ઓલો છે રોડ ને આપણી બાઈક સામે ઠેઠ પડી છે. આ જેસરવાળો રોડ છે. તો મિત્રો આપણે પાછા હેઠે જઈએ છીએ. એ મજા તો આવી ઘણી ખરી. તો હેઠે જઈને આપણે બાઈક પાસે જઈ અને ઉતર ઉતરવું પણ કઠણ છે, કારણ કે આ રસ્તો જ એવો છે. જુઓ, બેઠા બેઠા ઉતરવું પડશે, બેઠા બેઠા ઉતરવું પડે હો ભાઈ. આમાં પગ લઈ રહ્યો ને તો સીધા વયા જાય, કારણ કે આને જુઓ આ ખાડ્યું જુઓ કેવી છે. તો એ માટે સેફ્ટી પૂર્વક ઉતરવું પડે, નકર આમાં પડ્યા હોય તો ભાઈ માથું બાથું ફાટી જાય, એટલે ખાસ ધ્યાન રાખવું પડે. ને તમે પણ અહીંયા આવો ને તો ઉપર જવામાં ખાસ કાળજી રાખજો, જેથી કરીને છે ને પડાઈ ન જાય. જો કેવી રીતનું છે અહીંયાથી બહુ અઘરું છે ભાઈ. તમને કેમેરામાં તો એટલું બધું નહીં દેખાતું હોય, પણ ખરેખર અહીંયા છે ને બીક લાગે એવું છે. હવે અહીંયાથી ઠેકડો મારવાનો રહેશે. આ કાંટાવાળું ઝાડ છે જુઓ. તો આપણે હેઠેની તરફ જઈ રહ્યા છીએ. તો આવી રીતનો કાંઈક રસ્તો હતો. આપણે ઓલા ડિસ્કવરી વાળા કેમ દેખાડે, આજ મેં એવું તમને દેખાડ્યું બધું જંગલની અંદર. તો પાછા આવી ગયા એ માતાજીના મંદિરે. તો હવે આપણે જવાનો સમય થઈ ગયો છે, તો અહીંયાથી નીકળી જઈએ આરામથી. હા, નીકળી ગયા બહાર ભાઈ. તો હજી તો આ ઝાડીમાંથી જવાનું છે, જોઈ શકો છો. આ કોઈ દાદરા બાદરા નથી, અહીંયાથી આપણે જવાનું છે. અત્યારે પાણા હું પલ્લેલા હોય ને એટલે લહરે બહુ, તો બેહવું પડશે અહીંયા. અહીંયા ઝાડ છે, સારું છે, ટેકો મળી જાય છે.
તો હેઠે તો આપણે આવી ગયા છીએ, હવે ખડમાંથી હાલવાનું છે. તો આ જંગલ જેવું ભાઈ ખરેખર જોઈ શકો છો કેવી હરિયાળી છે, કંઈ દેખાતું નથી નીચે કે ક્યાં પગ દેવો. આહા, આજથી આ મારો પહેલો ખતરનાક વ્લોગ છે જે મેં શૂટ કર્યો છે. ખરેખર લાઈફમાં આવો વ્લોગ મેં ક્યારેય શૂટ નથી કર્યો, છતાં કોકનું કોક હારે હોય છે, પણ આ વ્લોગમાં મારી સાથે કોઈ નથી. તો થોડુંક ખડ છે, ત્યારબાદ દાદરા આવી જાય. તો ફાઇનલી મિત્રો આપણે દાદરાએ આવી ગયા છીએ. આશા કરીશ કે આજના વ્લોગમાં તમને મજા આવી છે. તો મજા આવી તો લાઈક કરી દો. પહેલી ફેરું આવતો હોય આપણી ચેનલ ઉપર, પહેલી ફેરું વિડીયો જોતા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરીને રાખો અને બેલ આઇકન પ્રેસ કરીને રાખો, ઓલ ઉપર રાખો, જેથી કરીને આવા ધાર્મિક સ્થળના હું વિડીયો લાવું તો તમને તરત નોટિફિકેશન મળતી રહે. તો હાલો એક નવા બ્લોગ સાથે મળશું, ત્યાં સુધી જય ખોડિયારમાં, હર હર મહાદેવ, જય હિન્દ, જય ભારત, વંદે માતરમ. આવજો અને તમારું ધ્યાન રાખજો.